એલાયન્સ ક્લબ ઇન્ટરનેશનલે તેના અમદાવાદ ચેપ્ટરની શરૂઆતની જાહેરાત કરી દેશ સેવા લોકસેવાનો મુખ્ય ઉદ્દેશ્ય અમદાવાદમાં વસ્ત્રાપુર ખાતે આવેલા અહેમદાબાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે અમદાવાદ શહેરમાં પ્રથમ વખત એલાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ દ્વારા તેમના નવા ચેપ્ટરની શરૂઆત જાહેરાત કરાઈ છે

કારણ કે આજે આ દેશના વડાપ્રધાન લોક લાડીલા લાડીલા શ્રી નરેન્દ્રભાઈ મોદીનો પણ શપથવિધિ કાર્યક્રમ સાંજે થવાનો છે પણ આજે અમારા એક ચેપ્ટર એલાયન્સ ક્લબ ઓફ અહેમદાબાદ સદભાવનાની શપથવિધિ પણ અત્યારે જ ખૂબ જ સક્સેસફુલ રીતે પરિપૂર્ણ થઈ છે ચાર્ટર પ્રેસિડેન્ટ એલાય ચિરંદભાઈ દવે અને એમની ટીમનો જોરદાર આજે પદગ્રહણ વિધિ સંપન્ન થયું છે અને એમને લગભગ બત્રીસ જેટલા મેમ્બરો જોડ્યા છે અને લગભગ આ વર્ષમાં જેટલા મેમ્બરની આ ક્લબ પરિપૂર્ણ કરવાનો એમનો ઈરાદો ધરાવે ચિરંદનભાઈ અને એમની ટીમ દ્વારા આ અમદાવાદ શહેરની નવ મોટી એનજીઓ સંસ્થા જેમાં અનાથાશ્રમ હોય કે વૃદ્ધાશ્રમ હોય આવી અલગ અલગ સંસ્થાના પ્રતિનિધિઓને બોલાવીને સન્માનિત કરવામાં આવ્યા છે

અને બધા મેમ્બર્સનું ઇન્ડક્શન થયું આજે આખા વર્ષ દરમિયાન અમે જે સેવાકીય પ્રવૃત્તિઓ કરવાના છે એમાં અમે સ્લમ એરિયામાં જઈને ત્યાંના બાળકોને એજ્યુકેશન પૂરું પાડીશું સેવા વુમન માટે અમે મેડિકલ કેમ્પનું આયોજન કરીશું જેમાં એ લોકો માટે વિવિધ ડાયાબિટીસ કોલેસ્ટ્રોલ થાઇરોઇડ પેપ્સમિયર જેવા ટેસ્ટ કરીશું અને એમના માટે ફ્રી મેડિસિન્સ પૂરી પાડીશું અમે અ અલગ અલગ વૃદ્ધાશ્રમ જેમ કે હીરામણી વૃદ્ધાશ્રમ છે જીવન સંધ્યા વૃદ્ધાશ્રમ છે એ સિવાય અનેક વૃદ્ધાશ્રમમાં જઈને એ લોકો માટે મ્યુઝિકલ હાઉસિંગનો પ્રોગ્રામનું આયોજન કરીશું